નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અક્ષર જ્ઞાન માર્ગની આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે નવોદય પ્રવેશ પરીક્ષા એની આપ સારી એવી તૈયારી કરતા હશો મિત્રો. એમાં આકૃતિ જે 40 પ્રશ્નો આવે છે એ 40 પ્રશ્નો અહીં આપણને ચર્ચા કરવાની છે મિત્રો. 40 પ્રશ્નોમાં પ્રથમ ભાગની 4 આકૃતિઓ આવે છે. આ 4 આકૃતિ એટલે કે પ્રથમ ચેપ્ટર આપણું અસમાન આકૃતિઓ શોધવી, અલગ પડતી આકૃતિઓ શોધવી કે ભિન્ન આકૃતિ શોધો, આ પ્રકારના નામથી મિત્રો આપ પરિચિત થશો. એના પાર્ટ 1 એને ખૂબ અગત્યની 10 આકૃતિની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, આપના મિત્ર આપના સ્વાગત માટે ઉપસ્થિત થઈ ગયા છે. નવોદય પ્રવેશ પરીક્ષામાં પૂર્ણ સફળતા માટે મિત્રો આ ચેનલ ઉપર બધા જ વિડીયો ખૂબ આપના માટે અગત્યના છે. તો આપ નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી અમારા નવા વિડીયો આપણને સરળતાથી મળી રહે અને પરીક્ષાની સારી એવી આપ તૈયારી કરી શકો. પ્રથમ આકૃતિ જોઈએ મિત્રો. અહીંયા 4 આકૃતિઓ આપેલી હોય છે. એ ચારે ચાર આકૃતિઓ તમારે બરાબર ધ્યાનથી જોવાની અને એની અંદર 3 આકૃતિઓ મહદઅંશે સરખી હશે અને એક આકૃતિ કંઈક અલગ પડતી હશે. તો અહીંયા આપણે જોઈએ કે અહીંયા 3 વર્તુળ આપેલા છે, અહીંયા 3 વર્તુળ છે, અહીંયા પણ 3 વર્તુળ છે અને અહીંયા પણ 3 વર્તુળ છે. તમને જોતા ખબર પડી ગઈ હશે મિત્રો કે કઈ આકૃતિ અલગ પડે છે. તો અહીંયા આપણને આ અહીંયા એક વર્તુળ એમનેમ છે અને બે વર્તુળમાંથી એકબીજામાંથી પસાર થાય છે, એટલે કે એકબીજાને છેદે છે. અહીંયા પણ એક વર્તુળ એમનેમ છે અને બે વર્તુળ એકબીજામાંથી પસાર થાય છે. અહીંયા એક વર્તુળ એમનેમ છે અને બે વર્તુળ એકબીજામાંથી પસાર થાય છે. અહીંયા જુઓ મિત્રો, અહીંયા ત્રણે ત્રણ વર્તુળ છે એકબીજામાંથી પસાર થાય છે, એટલે કે છેદે છે. તો અહીંયા આપણે જે વસ્તુ સમજીએ છીએ બરાબર, તો એ અહીંયા આપણને ડી આકૃતિ અલગ પડતી જોવા મળે છે. તો આકૃતિ 1નો જવાબ આવશે ડી. હવે આકૃતિ 2 જોઈએ મિત્રો. અહીંયા આલ્ફાબેટ આપેલા છે are you N, અહીંયા U N R, અહીંયા એન યુ છે, અહીંયા આર નથી, અહીંયા આર એન યુ. તો અહીંયા આપણે જોઈએ તો અહીંયા આરની જગ્યાએ આપણને શું મળેલું છે? કે મળેલો છે. એટલે આ આકૃતિ આપણને અલગ પડે છે. તો આકૃતિ 2 નો જવાબ આવશે સી. આકૃતિ 3 જોઈએ મિત્રો. અહીંયા 4 જે આકૃતિઓ આપેલી છે બરાબર ધ્યાનથી તમારે જોવાની છે. બધી બાજુ વર્તુળ એટલે કે રાઉન્ડ આપેલા છે અને અંદરની આકૃતિ બધામાં અલગ અલગ છે. અહીંયા આપણે સમજીએ અંદરની આકૃતિ ત્રિકોણ છે, તો કેટલી બાજુવાળી છે? 3 બાજુવાળી આકૃતિ છે. એટલે અહીંયા આપણે સમજીએ કે 3 બાજુવાળી આકૃતિ અંદર છે, તો બહાર કેટલા વર્તુળ રાઉન્ડ આપેલા છે? 1, 2 અને 3, તો બહાર પણ 3 છે. અહીંયા જોઈ લે અંદરની આકૃતિ તમને જોતા ખબર પડી કેટલી બાજુઓ છે? 1, 2, 3 અને 4 બાજુઓ છે. તો બહાર કેટલા રાઉન્ડ આપેલા છે? 1, 2 અને 3 આપેલા છે. તો બહારના રાઉન્ડ છે 3. અહીંયા આપણે સમજી લઈએ તો અંદરના બાજુઓ કેટલી છે? 4. તેના રાઉન્ડ કેટલા છે? 1, 2, 3 અને 4. તો અહીંયા આપણને 4 છે. અહીંયા સમજી લે તો અહીંયા પંચકોણ છે, એટલે કેટલી બાજુઓ થશે? 5. અને બહારના રાઉન્ડ કેટલા છે? 1, 2, 3, 4 ને 5. તો અહીંયા 5 છે. અહીંયા સમજી લે કે બહાર ને અંદર બંને સરખા, અહીંયા બાર અંદર સરખા, અહીંયા બાર અંદર સરખા. તો અહીંયા આપણને જોઈએ તો અંદરની આકૃતિ 4 બાજુઓ વાળી છે અને બાજુમાં બાર 3 રાઉન્ડ આપેલા છે. તો અહીંયા આકૃતિ 3ની અંદર આપણને બી જ સાચો જવાબ મળશે. આકૃતિ 4 જોઈએ મિત્રો.
અહીંયા ત્રિકોણ આપેલા છે. આ ત્રિકોણની અંદર કોઈ ત્રિકોણ આડો છે, કોઈ ઊભો છે, કોઈ ઊંધો પણ છે. તો આપણે શું કરીશું? તો બધી આકૃતિ આ પ્રકારની આવે ત્યારે તમારે એકદમ સીધી કરી દેવાની. ચલો આ ત્રિકોણ આપણે સીધું કરીએ તો આ રીતે આપણે દોરી લેશું. પરીક્ષાની અંદર ખાસ તમારે આ રીતે પેન્સિલથી ત્યાં દોરી દેવાનું, આ રીતે સમજી લેવાનું, બરાબર છે. આ આકૃતિ પણ સીધી જ છે, છતાં આપણે અહીંયા દોરીશું, બરાબર. આ આકૃતિને સીધી કરીએ તો આ રીતે બનશે. કઈ બાજુ જશે? આ બાજુ જશે. આ આકૃતિને તમે સીધી કરશો એટલે આ બાજુ જશે. હવે તમે જો ત્રિકોણ બધા સરખા લાગે છે, પણ અહીંયા જે નીચે ત્રાંસી રેખા દોરેલી છે એની દિશા અલગ છે. તો અહીંયા આપણે કઈ બાજુ છે? તો જમણી બાજુ છે. અહીંયા જમણી બાજુ છે. અહીંયા કઈ બાજુ આવી? ડાબી બાજુ, ને અહીંયા જમણી બાજુ. શું અલગ પડી મિત્રો, ખબર પડી ગઈ ને તમને? તો અહીંયા આપણને સાચો જવાબ શું મળશે? સી જવાબ મળશે. આકૃતિ 5 જોઈએ મિત્રો. અહીંયા જે આકૃતિ આપી છે આ પ્રકારની આકૃતિ આવે ત્યારે તમારે ઘાટો ભાગ પહેલા જોઈ લેવાનો. અહીંયા રાઉન્ડ છે, અહીંયા રાઉન્ડ છે, અહીંયા ત્રિકોણ છે અને અહીંયા સીધો ત્રિકોણ છે. હવે એના પછીની આકૃતિ, રાઉન્ડની બહાર કઈ આકૃતિ આપેલી છે? તો વર્તુળ આપેલા છે, બરાબર. અહીંયા રાઉન્ડની બહાર શું આપેલું છે? તો ચોરસ આપેલા છે. અહીંયા ત્રિકોણની બહાર રાઉન્ડ આપેલા છે અને અહીંયા ત્રિકોણની બહાર ચોરસ છે. તો અહીંયા સમજીએ તો બી ની અંદર રાઉન્ડ છે તો ચોરસ અલગ છે, ત્રિકોણ છે તો રાઉન્ડ છે અને ત્રિકોણ છે તો ચોરસ છે. બધી આકૃતિ અંદર બહારની અલગ છે. અહીંયા તમે જો અંદરની રાઉન્ડ છે અને બહારની પણ રાઉન્ડ છે, તો એ આકૃતિ છે એ બાકીની બી સી ડી કરતા અલગ પડે છે. એટલે પાંચમાં જવાબ આવશે એ જવાબ આવશે. આકૃતિ 6 જોઈએ મિત્રો, આલ્ફાબેટ વાળી આવી. આ પ્રકારની આકૃતિ આવે ત્યારે તમારે ખાસ અહીંયા જોઈ લઈએ આપણે UNP. અહીંયા જુઓ UNP, અહીંયા જુઓ યુ નથી તો આપણે ફક્ત એન અને પી છે. અહીંયા UNP, અહીંયા તમે જુઓ તો અહીંયા યુની જગ્યાએ શું મળી ગયું આપણને? વી મળી ગયું. બાકી બધી સરખી છે. તો અહીંયા આપણને સી જવાબ મળશે. તો આકૃતિ 6 ની અંદર સાચો જવાબ શું મળશે? સી જવાબ મળશે. આકૃતિ 7 જોઈએ મિત્રો. તો અહીંયા બધી આકૃતિ ચારે ચાર આકૃતિ જોઈએ તો અહીંયા ચોરસ છે અંદરની આકૃતિ, તો બહાર ચોરસ છે. અંદર ત્રિકોણ છે તો બહાર ત્રિકોણ છે. અહીંયા અંદર ત્રિકોણ છે તો બહાર ત્રિકોણ છે. અંદર ત્રિકોણ છે તો બહાર શું આપેલું છે? વર્તુળ આપેલું છે, રાઉન્ડ આપેલો છે. તો અહીંયા ડી આકૃતિ બધા કરતા અલગ પડે છે. તો આકૃતિ 7 ની અંદર આપણે જોઈએ તો ડી આકૃતિ આપણને મળશે. આકૃતિ 8 જોઈએ મિત્રો. આ પરીક્ષામાં પૂછાયેલી આકૃતિ છે. અહીંયા ત્રિકોણ છે, એના ઉપર બે ભાગ કરવામાં આવેલા છે અને બે ઘાટા ટપકા છે, બરાબર. તો અહીંયા આપણે જોઈ લઈએ, બીમાં જોઈએ, સીમાં જોઈએ અને ડીમાં, તો બધા ઘાટા ટપકા છે એ આપણને બાજુમાં જોવા મળે છે. જ્યારે ડીની અંદર તમે આપણે સમજી શકીએ ડીની અંદર કઈ બાજુ આવેલી છે, તો ત્રિકોણની નીચેની બાજુ એ આવેલા છે. તો સાચો જવાબ આપણને કયો મળશે? ડી જવાબ મળશે. બાકી બધામાં તમે જુઓ તો બાજુ પર આવેલા ઘાટા ટપકા છે. તો આકૃતિ 8ની અંદર આપણને સાચો જવાબ ડી મળશે. આકૃતિ 9 જોઈએ મિત્રો. અહીંયા અંદર બહારની આકૃતિ જોઈ લઈએ તો અંદર છે ત્રિકોણ, તો કેટલી બાજુઓ છે? ત્રણ બાજુવાળી આકૃતિ છે. તો 12, 1, 2, 3 અને 4, તો બહારની આકૃતિ ચાર બાજુવાળી છે. અંદરની આકૃતિ એક બાજુ, બહારની આકૃતિ 3 બાજુ. તમારે આ રીતે પોતાની જાતે નક્કી કરી લેવા. ચલો, અંદરની આકૃતિ કેટલી છે? 1, 2, 3, 4 ને 5. અંદરની આકૃતિ 5. તો બહારની આકૃતિ 1, 2, 3, 4, 5 અને 6 છે. બહારની આકૃતિ 6. અહીં અંદરની આકૃતિ ચોરસ છે, લંબચોરસ છે, તો અહીંયા કેટલા થશે? 4. અને અહીંયા આપણે બહારની આકૃતિ જોઈએ તો એક બાજુ, બીજી બાજુ, ત્રીજી, ચોથી અને પાંચમી. તો પાંચમી. હવે બધાની સરખામણી કરો તો અહીંયા 3, 4, અહીંયા 5, 6 અને અહીંયા 4, 5. અંદરની આકૃતિ 4 બાજુ, બહારની 5 બાજુ. અહીં અંદરની આકૃતિ 5 બાજુ, બહારની 6 બાજુ. અંદરની આકૃતિ 3 બાજુ, બહારની 4 બાજુ. અહીંયા જુઓ તમે 1 3 થયા, તો અહીંયા 2નો તફાવત મળ્યો, તો આપણને બી જવાબ મળશે. બી આકૃતિ બાકીની આકૃતિ કરતા જુદી મળે છે. હવે છેલ્લી આકૃતિ જોઈએ મિત્રો. અહીંયા 4 ખૂણાઓ આપેલા છે, આકૃતિઓ આપેલી છે. તો અહીંયા આપણે જોતા જ ખબર પડી જશે કે અહીંયા આપણે કેટલા અંશનો ખૂણો બને છે? 90 અંશનો. અહીંયા પણ 90 અંશનો ખૂણો બને છે અને આ આકૃતિની અંદર પણ 90 અંશનો ખૂણો બને છે. આ આકૃતિની અંદર 90 અંશ કરતા નાનો ખૂણો બને છે, તો આપણે જોતા જ ખબર પડી જશે. તો સાચો જવાબ શું મળશે આપણને? સી જવાબ મળશે. તો મિત્રો, આપણે અહીં 1 થી 10 આકૃતિઓ જોઈ. આ 10એ 10 આકૃતિઓ તમારે વ્યવસ્થિત રીતે not pen લઈ અને વ્યવસ્થિત રીતે તમારે કરવાના છે, એના જવાબો લખવાના છે, એના જવાબ તમારે કોમેન્ટની અંદર પણ આપવાના છે. મિત્રો, ખાસ આપને જણાવીએ કે નવોદય પ્રવેશ પરીક્ષા માટે માનસિક યોગ્યતા કસોટી એટલે કે આકૃતિઓ, અંકગણિત, ભાષા એટલે ફકરાના આઈએમપી વિડીયો અક્ષર જ્ઞાન માર્ગની ચેનલ પર આપણને પ્રાપ્ત થશે. તો અત્યારે જ અક્ષર જ્ઞાન માર્ગની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, બેલ નોટિફિકેશન ઓન કરશો, જેથી પરીક્ષા સુધી તમામ અપડેટવાળા વિડીયો આપણને સરળતાથી મળી રહે. બિલ્લીબેન આપને ટાટા બાબા કહેવા માટે આવી ગયા છે મિત્રો. હવે પછી આપણે ક્યાં મળવાના છે? તો બિલ્લીબેન આ તમને કહે છે કે આવજો મિત્રો, હવે આપણે અસમાન આકૃતિ પાર્ટ 2માં આપણે એ વિડીયોમાં જરૂરથી મળવાના છે. અત્યારે આપણે પાર્ટ 1ના વિડીયોની ચર્ચા કરી 10 આકૃતિની, પાર્ટ 2ની અંદર આપણે 10 આકૃતિઓની ચર્ચા કરવાના છે, તો આપણને ત્યાં મળવાનું છે. મળીશું ને મિત્રો?